જરા જોરથી, આજુબાજુ ભાજપના બી બે ચાર લોકો વિડીયો બનાવતા હશે, એટલે એમને પણ થવું જોઈએ કે દમદાર કાર્યક્રમ હતો. ચૈતરભાઈના સમર્થકોમાં પાવર હતો, જુસ્સો હતો, જોશ હતો. એટલા માટે તમને કેમ છું કે જોરથી, આજુબાજુમાં હશે, એમને બી બિચારાને એમના નેતા મોકલે કે ભાઈ જાઓ ને વિડીયો બનાવી લાવો, એટલે આવવું પડે બિચારાને. એટલે જોરથી બોલો, જય આદિવાસી, જય બિરસા દાદા, જય બિરસા દાદા. આજની ઝઘડિયા વિધાનસભામાંની સ્વાભિમાન યાત્રાનો આજે નેત્રંગ ખાતે છેલ્લો કાર્યક્રમ છે, ત્યારે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત નેત્રંગ તાલુકાના વડીલો, યુવાનો, માતા બહેનો અને તમામ ઇન્ડિયા ગઠબંધનના પદાધિકારીઓ, જે રીતના આગળના વક્તાઓએ કીધું કે આ ચૂંટણી લોકતંત્ર બચાવવા માટેની ચૂંટણી છે. પેલા લોકો 2014માં "બહુત હુઆ મોંઘવારી કા માર, અબકી બાર મોદી સરકાર" એવું સ્લોગન લઈને આપણી વચ્ચે આવ્યા હતા. 2019માં "મોદીજી કો લાએંગે, અચ્છે દિન આએંગે" ની વાતો લઈને આપણી વચ્ચે આવ્યા. આપણને લાગ્યું કે આપણો ઉદ્ધાર થઈ જવાનો છે. આપણે મનસુખ દાદાને મત આપીને લાવી દીધા, પણ એમની સરકાર હોવા છતાં મનસુખ દાદાએ આપણા સમાજનું કે ભરૂચ જિલ્લાના લોકોનું કોઈ ઉદ્ધાર કે કંઈ કામ કર્યું નથી. આ વખતે મનસુખ દાદાને રજા નિવૃત્ત કરી દેવાના છે. ત્યારે આ વખતે ફરી ભાજપ વાળા અબકી બાર 400 પાર, અબકી બાર 400 પાર, અબકી બાર 400 પાર આવે છે ને બધા? પણ લોકો એવું કહે છે, અબકી બાર ભાજપ કી હાર, અબકી બાર ભાજપ કી હાર. તૈયાર છો ને બધા? ત્યારે આ લોકોને એમના ઉમેદવાર અમને કહેતા હતા, મનસુખ દાદા ઇન્ટરવ્યુ આપતા આપતા જાણ કરતા હતા કે 5 લાખની લીડથી અમે ભરૂચ લોકસભા જીતીએ છીએ. એ મનસુખ દાદાને આજે રાજપીપળાથી ભરૂચ અપડાઉન કરવાના ફાફા પડી ગયા છે. એ મનસુખ દાદા આજે તમારી બધાની નેત્રંગમાં ઉપસ્થિતિનો વિડીયો જોઈ લેશે. એ મનસુખ દાદાને ઊંઘ નથી આવવાની, રાતે ઉઠીને પણ માટલાનું પાણી પીવું પડશે. હવે ઉંમર થઈ ગઈ ભાઈ, આરામ કરો, અમારા જેવા યુવાનને લડવા તો તક આપો. સાચી વાત છે ને? ત્યારે ફરી મનસુખભાઈ હજુ 5 વર્ષ માંગવા આવ્યા છે. 30 વર્ષમાં તો કંઈ કર્યું નથી, એટલે હવે મનસુખ દાદાને આપણે રજા આપવાની છે અને તમારી સામે યુવાનોની ફોજ ઊભી છે. આ યુવાનોને એક તક તમારે આપવાનો છે. તૈયાર છો? ત્યારે તમે જોઈ લો, આમના શાસન દરમિયાન મોંઘવારી ઓછી કરવાની વાત હતી. 450નો ગેસનો બાટલો આ મોંઘવારી ઓછી કરવા વાળા લોકોએ આજે 1250 સુધી પહોંચાડી દીધો છે.
પેટ્રોલનો ભાવ 65 રૂપિયા હતો. આ મોંઘવારી ઓછી કરનાર લોકોએ 95 રૂપિયા સુધી પહોંચાડી દીધો છે. એટલા જ માટે અમે તમને કહેવા માટે આવ્યા છે, હવે કોઈ મોદીની ગેરંટીમાં કોઈએ પડવાનો નથી. મોદીની ગેરંટીની વાત કરે છે, પણ મોદીની ગેરંટીમાં કોઈએ પડવાનું. શેની ગેરંટી ભાઈ મોદી? મોદીજી, તમારી શેની ગેરંટી? જે મોદીજીએ પોતાની ધર્મપત્ની જશોદાબા સાથે અગ્નિની સાક્ષીમાં સાત ફેરા લીધા હતા અને સાત જન્મો સુધી સાથે રહેવાનું વચન આપ્યું હતું, એ જશોદા બાને સાચવી નથી શક્યા, તો તમારી ને અમારી ગેરંટી શું આપવાના છે? એટલે કોઈ ગેરંટીમાં પડવાનું નથી. એ જ મોદીજી આપણને કહેતા હતા, બધા જનધન ખાતા ખોલાવી રાખજો. આપણે બધાએ 500 વાળા ખાતા ખોલાવી દીધા હતા. 15 લાખ રૂપિયા આપવાની વાત હતી. 15 લાખ રૂપિયા બધાને મળી ગયા? આ ખૂણાવાળા બોલતા નથી ભાઈ, મળી ગયા હોય તો કહેજો. મોદીજીએ 15 લાખ આપી દીધા? આજે 15 લાખ માટે મારા યુવાનો દર મહિને ATM માં ચેક કરવા જાય છે, પણ પૈસા આવ્યા? ત્યારે આ વખતે આપણે સમજી જવાનું છે, આ જુઠ્ઠા લોકોને આ વખતે આપણે અહીંયા ફાવવા દેવાના. આજે ચૂંટણી છે, ભાજપમાં હલબલી મચી ગઈ છે. જોઈ લીધું ને તમે બધાએ? ખલબલી મચી છે. મનસુખ દાદા જ્યાં બી ભાષણ બોલે, 11 વખત ચૈતર વસાવાનું નામ લેવું પડે છે, 11 વખત. એમના CR Patil, એમના મુખ્યમંત્રી, દેશના ગૃહમંત્રીને ભાષણમાં સાત વખત ચૈતરભાઈનું નામ લેવું પડે છે, સાત વખત. આ આપણી તાકાત છે. આવનાર દિવસોમાં ચૂંટણીમાં એમની પાસે કોઈ હથિયાર બચ્યું નથી, ધર્મની રાજનીતિ નથી બચી, ત્યારે આ વખતે એ લોકો પોલીસનો પણ ઉપયોગ કરવાનો છે. મિત્રો, ધ્યાન આપજો. લોકલ પોલીસ તો બિચારી શું કરે? એમના IPS લોકોને સૂચના છે કે પોલીસનો ઉપયોગ કરીને ચૈતર વસાવાને હરાવી દેવાના છે. પણ જે ચૈતર વસાવા ગુજરાતની ભાજપ સરકારથી નથી ડર્યા, કેન્દ્રની ભાજપ સરકારથી નથી ડર્યા, એ ચૈતર અમારા ભાજપને આ સ્ટેજ પરથી ચેલેન્જ કરીએ છીએ, અમારા એક કાર્યકરને તમે ટચ કરીને દેખાડો, તમને છઠ્ઠીનું દૂધ યાદ. અમારા એક આગેવાનને હાથ લગાડી બતાવો, તમને છઠ્ઠીનું દૂધ યાદ દેવડાવી દઈશું અમે. ત્યારે કોઈ ડરવાની જરૂર નથી. આ લોકશાહીમાં આપણો બધાનો અધિકારનો તમારે ઉપયોગ કરવાનો છે. આજે કેટલાક લોકોને એવું હશે, નવા નવા ઉમેદવારો ઊભા કરી દઈશું.